Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું સાંજના નાસ્તા માટે મમરાની ચૂરમૂર ભેળ અથવા તો ચટપટી ભેળ પણ તમે કહી શકો છો. તો એના માટે આપણે અહીંયા કોરા જ મમરા લઈ લીધા છે, વઘાર્યા વગર. આજે ગેસ ચાલુ કર્યા વગર જ આપણે આ ભેળનું તૈયારી કરવાની છે. ન તો આપણે ચટણીની જરૂર પડશે, ન તો મમરા વઘારવાની જરૂર પડશે. એકદમ ટેસ્ટી એવી આ ભેળ આપણી તૈયાર થશે. તો અહીંયા બાઉલ ભરીને આપણે મમરા લીધા છે. એકદમ ફ્રેશ હોય, એકદમ ક્રિસ્પી હોય ને એવા આપણે મમરા લેવાના છે. અને અહીંયા આપણે તેલ લીધું છે, રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું. અહીંયા કાકડી લીધી છે, એક ડુંગળી લીધી છે, એક લીલું મરચું, લીલા ધાણા, એક ટમેટું, એક આખું લીંબુ લીધું છે અને અહીંયા મીઠું લીધું છે. તો ચાલો આપણે ભેળ બનાવવાની શરૂઆત કરીશું. તો આપણે ટમેટાને પહેલાં એકદમ ઝીણું ઝીણું સુધારી લેવાનું છે, એકદમ બારીક. તો આવી રીતે આપણે આખા ટમેટાને આવું ઝીણું ઝીણું સુધારી લેવાનું છે. તમારે બાફેલું બટેકું ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. તમે ડુંગળી ન ખાતા હોય તો એની જગ્યાએ કોબી પણ ઉમેરી શકો છો. તો ટમેટાને પહેલાં આપણે મસ્ત એવું ઝીણું ઝીણું સુધારી લેવાનું છે. મરચાંને પણ આવી રીતે આપણે ચાર ભાગ કરી અને ઝીણું ઝીણું આપણે એને સુધારી લેવાનું છે. એને પણ અહીંયા સાઈડ ઉપર આપણે સુધારી જ લઈશું. ડુંગળીને આપણે સરસ છોલી લીધી છે. હવે બધા આવી રીતે ઝીણા ઝીણા કાપા પાડી લઈશું અને એકદમ ઝીણી ઝીણી બારીક આપણે સુધારી લેવાની છે આવી રીતે. કાકડી પણ આપણે ઝીણી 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 આપણે સુધારી લઈશું. ખટાશ માટે આપણે અડધા લીંબુનો ઉપયોગ કરશું. તો હવે આપણે ભેળની તૈયારી કરી લઈએ. એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, પિંચ જેટલી હળદર, મિક્સ કરી દઈશું બધું. તો અહીંયા આપણા મસ્ત એવા મસાલાવાળા મમરા તૈયાર થઈ ગયા છે. તો હવે બધું આની અંદર આપણે ઉમેરી દેવાનું છે. લીલું મરચું, અહીંયા ટમેટું, ડુંગળી અને કાકડી બધું ઉમેરી દઈશું આમાં. આ સ્કૂલ ટાઈમની ભેળ છે, અમે સ્કૂલમાં બહુ જ બનાવતા અને મારા બાળકોને પણ ખૂબ જ ભાવે છે. તો આપણે એમ બનાવશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરવાનું છે. હવે બધું મિક્સ કરી દેવાનું છે. આ ભેળ મિક્સ કરીને તરત જ નાસ્તો કરી દેવાનો અથવા તો પીરસી દેવાની, આ બાળકોને સર્વ કરી દેવાની. તો અહીં આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે. આની અંદર તમે તળેલા માંડવીના બી અથવા તો મસાલા શીંગ અથવા તો તમે ફરસાણની સેવ, ગમે તે તમને જે ભાવે તમે ઉમેરી શકો છો. પણ હું તો આવી રીતે બનાવું છું અને મારા બાળકોને આમ જ ભાવે છે, એટલે આવી રીતે મેં બનાવેલી છે. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા આપણે હવે અડધું લીંબુ ઉમેરી દઈશું. મિક્સ કરીને હવે આપણે સર્વ કરી લઈશું. અહીંયા આપણે લીંબુ ઉમેરી અને તરત મિક્સ કરી અને તરત આપણે સર્વ કરી દેવાનું, નહીંતર એ સોગી થઈ જાય છે, એકદમ પોચા પડી જાય આપણા મમરા. તો તૈયાર છે અહીંયા આપણી કોલેજના જમાની અથવા તો સ્કૂલ ટાઈમની ભેળ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.